અબડાસાના રાજકીય અગ્રણી ઇભલા શેઠને માર મારવાના કેસમાં એકતાલીસ વર્ષ બાદ ભુજ અદાલતે મહત્વનો ચુકાદો સંભળાવ્યો છે, જેમાં તત્કાલીન એસપી સહિત બે આરોપીને ત્રણ મહિનાની સજા ફટકારવામાં આવી છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં નલિયા પોલીસમાં નોંધાયેલા ગુના કામે પૂછપરછના બહાને ખોટી હેરાનગતિ ન કરવા આગેવાનો ભુજમાં તત્કાલીન એસપી કુલદીપ શર્માને મળવા આવ્યા હતા, ત્યારે કુલદીપ શર્માએ ઇભલા શેઠને કચેરીમાં માર માર્યો હતો, જે બાબતે કોર્ટ મારફતે પ્રાઇવેટ ફોજદારી દાખલ કરવામાં આવી હતી. એકતાલીસ વર્ષ જૂના આ કેસમાં કુલ ચાર આરોપીઓ સામે ગુનો દાખલ થયો હતો, જેમાંથી બે આરોપી દુનિયામાં હયાત નથી. અદાલતે આ ગુનામાં તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ તેમની સાથેના આરોપી ગિરીશ વસાવડાને દોષી જાહેર કરી ત્રણ માસની સજા અને દંડ ફટકાર્યો છે. લાંબી કાયદાકીય લડત બાદ ભુજ કોર્ટે ચુકાદો આપતા ઇભલા શેઠના પરિવારજનોએ ચુકાદાને આવકાર્યો હતો. ઇભલા શેઠ આ દુનિયામાં હયાત નથી, પરંતુ પરિવારજનોએ કુદરતના ઘરે દેર છે પણ અંધેર નહીં કહી એકબીજાને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી ચુકાદાને આવકાર્યો હતો.
ચાલીસથી એકતાલીસ વર્ષના આ કેસના સમયગાળામાં ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ. કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, એ વાત આજે સાર્થક થઈ છે. નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને ચાલીસ વર્ષના સમયગાળામાં જે કોર્ટે અને અને જે અમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે, આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે. લગભગ અંદાજે ચાલીસથી એકતાલીસ વર્ષ પહેલાં જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્ય ખારાશંકરભાઈ જોશી અને અબડાસા અને કચ્છ જિલ્લાના લગભગ આગેવાનો જે તે વખતે રજૂઆત કરવા ગયેલા હતા અને રજૂઆત સાંભળવાને બદલે એક વિકૃત માનસ ધરાવતા વ્યક્તિ, જેમને સરકારી અધિકારીને ન લાજે એ ટાઈપનું વર્તન કરી અને નિર્દોષ વ્યક્તિઓને નામ પૂછી કે તમારું નામ શું છે, એમ નામ પૂછી ઇભલા શેઠ નામ તમારું કેમ છે, શું કામ તમને ઇભલા શેઠ લોકો કહે છે, એવી માનસિકતા ધરાવતા વ્યક્તિ ખાસ કરીને મારા પપ્પાને એક રૂમમાં ગોંધી રાખ્યો અને જે તે વખતે વગર ગુનાએ, કોઈ કારણ વગર નિર્દોષ વ્યક્તિને જે રીતે માર માર્યો એની સજા આજે એને મળી છે અને આભાર માનીએ છીએ અમે કોર્ટનું કે નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે. મને જાણવા મુજબ અંદાજે બે આરોપીઓ છે, એક તો આ કુલદીપ શર્મા અને બીજો વસાવડા કરીને છે. બે એને કોર્ટે ત્રણ ત્રણ મહિનાની સજા અને કંઈક હજાર હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે.